જ્યાં શિક્ષણ મળે છે રસપ્રદ ને ડર જાય છે દૂર, કે જ્યાં શિક્ષણ મળે છે રસપ્રદ ને ડર જાય છે દૂર, ચાલો શીખીએ ચેનલ પર સ્વાગત છે આપણું ભરપૂર. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? તો આપણે આ વિડીયોમાં સરસ મજાની એક નવી સિરીઝ શરૂ કરવા જઈ રહ્યા છે ધોરણ છ ની ગુજરાતીની. તો એમાં કવિતા નંબર પહેલી કે જેનું નામ છે પર્વત તારા, એની સરળ સમજૂતી સરસ મજાના ચિત્રો સાથે મેળવવાના છીએ. તો ચાલો શીખીએ. સૌ પ્રથમ આપણે કવિ પરિચયથી શરૂ કરીએ. જો તમને કવિનો ફોટો દેખાય છે બાજુમાં, જેનું નામ છે સુરેશ દલાલ. સુરેશ દલાલનો જન્મ થાણા મુંબઈમાં થયો હતો. તેમણે એકાંત, તારીખનું ઘર, નામ લખી દઉં જેવા કાવ્ય સંગ્રહો આપ્યા. જો આ જેટલા નામ આવ્યા ત્રણ, બરોબર, એમાં એકાંત છે, પછી તારીખનું ઘર, પછી નામ લખી દઉં. આ જે ત્રણ નામ આવ્યા એ ત્રણે ત્રણ જે છે એ કાવ્ય સંગ્રહ એટલે કવિતાના પુસ્તકો છે, જેમાં સુરેશ દલાલના કવિતા જેમાં સુરેશ દલાલની કવિતાઓ છે. તેમણે નિબંધો પણ લખ્યા છે. તેમને રણજીત રામ સુવર્ણચંદ્રક અને સાહિત્ય અકાદમીના પુરસ્કારો પ્રાપ્ત થયા છે. જો આ બે પુરસ્કારો છે, એની સિવાય પણ ઘણા બધા પુરસ્કારો સુરેશ દલાલને પ્રાપ્ત થયા છે, પણ આ બે મહત્વના પુરસ્કારો મળેલા છે. એક રણજીત રામ સુવર્ણચંદ્રક અને બીજો સાહિત્ય અકાદમીનો પુરસ્કાર. ચલો, કવિતાનો સંક્ષિપ્ત પરિચય. હવે જો બાજુમાં સરસ મજાનું ચિત્ર દેખાય છે કે આમ નદી છે, પર્વત છે, ઘણા બધા પશુ પક્ષીઓ છે, સૂરજ છે, ચંદ્ર પણ સાથે સાથે આપણે આપણે જોયેલો. તો આ કવિતામાં શું આવવાનું છે એનો ટૂંકમાં પરિચય આપ્યો છે કે કવિતામાં શું આવવાનું છે. જો આમાં લખ્યું છે કે આ એક સુંદર પ્રાર્થના છે. આપણે શાળામાં પ્રાર્થના ગાઈએ, સવાર સવારમાં રોજ પ્રાર્થના ગાતા હોઈએ, તો આ પણ એક પ્રાર્થના છે, બરોબર. પ્રાર્થનામાં આવતા પર્વત, નદી, સરોવર, દરિયો, વૃક્ષ, સૂર્ય, ચંદ્ર, તારા, પ્રાણી, પક્ષી, જીવજંતુઓ વગેરે કુદરતના અંશોનો મહિમા વર્ણવ્યો છે. જો આ કવિતામાં કવિએ આવા બધા કુદરતી જે વસ્તુ છે, બરોબર, કુદરતના જે તત્વો છે, એના અંશો છે, એનો મહિમા જે છે એ સરસ મજાની રીતે વર્ણવ્યો છે. અહીં કવિ કુદરતના સઘળા અંશોમાં ઈશ્વરને જુએ. જો આ આ કવિતા જે છે એમાં આપણે જેટલા કુદરતના જેટલા અંશો, જેટલા તત્વો છે, એમાં કવિ બધે જ ઈશ્વરને જુએ છે, બરોબર. એની એની આખી વાત જે છે એ આ કવિતામાં કરવામાં આવી છે. તો ચાલો શરૂઆત કરીએ કવિતાના પઠનથી. જો તમારે કવિતાનું ગાન સાંભળવું હોય તો તમને યુટ્યુબમાં બીજે મળી જશે, ત્યાંથી તમે સાંભળી શકો છો. અત્યારે આપણે પઠન કરી અને પછી કવિતાની સરસ સમજૂતી મેળવીએ, બરોબર.
કવિતાનું નામ છે પર્વત તારા. તો શરૂ કરીએ કે પર્વત તારા પહોળા ખંભા, સરવર તારી આંખ, હે ઈશ્વર હું તને જોઉં છું ક્યાંક ક્યાંક ને ક્યાંક. કે પર્વત તારા પહોળા ખંભા, સરવર તારી આંખ, હે ઈશ્વર હું તને જોઉં છું ક્યાંક ક્યાંક ને ક્યાંક. દરિયો તારું દિલ વિશાળું, વૃક્ષો તારી વાત. કે દરિયો તારું દિલ વિશાળું ને વૃક્ષો તારી વાત, મેઘધનુષના રંગોમાં તું રમી રહ્યો રળિયાત. કે તું તરણાનો તારણહારો, તું તરણાનો તારણહારો, ઝરણાનો તું નાદ, તું તરણાનો તારણહારો ને ઝરણાનો તું નાદ, ફૂલ ફૂલની સુગંધે તારી છે સોગાત. સિંહ વાઘને કોયલ બુલબુલ પતંગિયાને તમરા. કે સિંહ વાઘને કોયલ બુલબુલ પતંગિયાને તમરા, સૂર્યચંદ્રને તારા આભે અહીં આગિયા ભમરા. કે રાડ ત્રાડ ને લાડની સાથે મોર પીછનો સૂર. કે લા રાડ તા ત્રાડ ને લાડની સાથે મોર પીછનો સૂર, સંતા કુકડી રમતો રમતો રહે નજીકને દૂર. અજવાળાના કાંઠા વચ્ચે અંધાર અંધારાની નદી વહે. કે અજવાળાના કાંઠા વચ્ચે અંધારાની નદી વહે, એમાં મારી હોડીને આ કોણ હકારે તું જ કહે. પર્વત તારા પહોળા ખંભા, સરોવર તારી આંખ, હે ઈશ્વર હું તને જોઉં છું ક્યાંક ક્યાંક ને ક્યાંક. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આ કવિતાની બબ્બે લાઈન પ્રમાણે એક એક કડી પ્રમાણે સમજીએ. કડી એટલે કે જે બે લાઈન આપેલી છે એને એક કડી કહેવાય, બરોબર? તો પેલી જ કડી છે કે પર્વત તારા પહોળા ખંભા, સરોવર તારી આંખ, હે ઈશ્વર હું તને જોઉં છું ક્યાંક ક્યાંક ને ક્યાંક. જો આમાં કવિ કહે છે કે પર્વત તારા પહોળા ખંભા એટલે ઈશ્વરને કહે છે કે આ પર્વતો જે છે એ એ કેની જેવા છે? ઈશ્વરના ખંભા બરોબર છે. ઈશ્વરના ખંભા જે છે એ જાણે આ પર્વત હોય એવું લાગી રહ્યું છે. અને કવિ કહે છે કે સરોવર તારી આંખ એટલે કે આ જે સરોવર છે એ તારી આંખ છે, ઈશ્વરની આંખ છે. હે ઈશ્વર હું તને જોઉં છું ક્યાંક ક્યાંક ને ક્યાંક, એટલે કે આવી રીતે જેટલા પ્રાકૃતિક દ્રશ્યો છે એમાં હું તને બધે જ ક્યાંક ને ક્યાંક તને જોઉં છું, એવું કવિ અહીંયા કહેવા માંગે છે. આગળની બે પંક્તિ કે દરિયો તારું દિલ વિશાળું, વૃક્ષો તારી વાત, મેઘધનુષના રંગોમાં તું રમી રહ્યો રળિયાત. અહીં કવિ કહે છે કે દરિયો તારા વિશાળ દિલ જેવો છે. આ આ દરિયો જે છે એ શું છે? ઈશ્વરનું દિલ છે એવું કવિ કહે છે. અને વૃક્ષો જે છે એ તારી વાત કરે છે. ઈશ્વર વાત કરે, વૃક્ષો હલે, બરોબર? એનો એનો જે પાંદડાનો અવાજ આવે એ કેની જેવો છે? તો કોઈ ઈશ્વરની વાત જેવો છે.
મેઘધનુષના રંગોમાં તું આનંદથી રમી રહ્યો છે. મેઘધનુષના રંગોમાં તું રમી રહ્યો રળિયાત. રળિયાત એટલે કે આનંદથી તું રમી રહ્યો હોય એવું લાગે છે. ઈશ્વર આ અહીં કવિ કહે છે કે ઈશ્વર જાણે મેઘધનુષના રંગોમાં રમી રહ્યો હોય એવું લાગે છે. કવિ કુદરતના દરેક તત્વોમાં, જેટલા આ પૃથ્વીમાં જેટલા તત્વો જે છે એમાં ઈશ્વરનો અહેસાસ કરે છે કે બધી જગ્યાએ ઈશ્વર છે. અને આપણે તો કહેવામાં આવ્યું છે કે ઈશ્વર એ કણ કણમાં છે, બરોબર? હરેક કણમાં, હરેક વસ્તુમાં ઈશ્વર છે. બસ આ જ વાત આ કવિ આવી રીતે અલગ અલગ પ્રકૃતિના દ્રશ્યો અને અલગ અલગ તત્વો દ્વારા કવિ કહેવા માંગે છે. આગળની બે પંક્તિ છે કે તું તરણાનો તારણહારો, ઝરણાનો તું નાદ. તું તરણાનો તારણહારો ને ઝરણાનો તું નાદ, ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાત. જો તરણાનો તારણહારો કે કવિ આમાં કહે છે કે તું તણખલાને પણ તારણહારો છે, બરોબર? ઈશ્વરની ઈચ્છા વિના તણખલું પણ તરી શકતું નથી, એને એની ઈચ્છા વિના પાંદડું પણ હલતું નથી એવું આપણે કહેવામાં આવે છે. તો આ તરણાનો તારણહારો એ કોણ છે? તો ઈશ્વર જ છે. ને ઝરણાનો અવાજ પણ તું જ છે. કવિ અહીં ઈશ્વરને કહે છે કે તું જ તરણાનો તારણહારો છે અને ઝરણાનો અવાજ પણ તું છે, અને દરેક ફૂલની ગંધ અને સુગંધ તારી ભેટ છે. આ ફૂલમાં સુગંધ કોણ ભરે છે? તો ઈશ્વર ભરે છે. અને એની એમાં રંગ હોય એ બધું કોની ભેટ છે? તો ઈશ્વરની ભેટ છે. એટલે કવિ કહે છે કે ફૂલ ફૂલની રંગ અને સુગંધ એ જે છે એ બધી તારી જ ભેટ છે. કવિ કહે છે કે ઈશ્વર દરેક નાની નાની વસ્તુમાં પણ હાજર છે અને તેની કૃપાથી જ દરેક વસ્તુ સુંદર છે. આ આ જેટલી સૃષ્ટિ બનાવી એ ઈશ્વરે બનાવેલી છે, તો એની એક એક વસ્તુમાં જે છે એ ઈશ્વર હાજર છે અને એની કૃપાથી જ આ બધી વસ્તુ જે છે સુંદર દેખાય છે. આગળની બે પંક્તિ આપેલી છે કે સિંહ વાઘને કોયલ બુલબુલ પતંગિયાને તમરા, કે સિંહ વાઘને કોયલ બુલબુલ પતંગિયાને તમરા, સૂર્ય ચંદ્રને તારા આભે અહીં આગિયા ભમરા. જો આ બે પંક્તિ છે એમાં કવિ ઘણે ઘણા બધા પ્રાણી પક્ષીઓની વાત કરી દીધી, બરોબર? સિંહની વાત કરી, તો આ આ પૃથ્વી પર શું શું છે એ બધી એ બધાની વાત છે. આમાં કવિ કહે છે કે સિંહ છે, વાઘ છે, કોયલ, બુલબુલ, પતંગિયા અને તમરા, બરોબર? પતંગિયા તમે બધાએ જોયા હોય તો પતંગિયા અને તમરા જે ચોમાસું હોય ત્યારે તમરા અથવા શિયાળામાં જોવા મળતા હોય, જે એક ધારો અવાજ કરતા હોય, બરોબર? એ બધાનું નિર્માણ, એ બધાનું સર્જન કોણે કર્યું છે? તો ઈશ્વરે કર્યું છે. સૂર્ય ચંદ્રને તારા આભે, સૂર્ય ચંદ્ર અને તારા જે છે એ આકાશમાં, આભ એટલે કે આકાશમાં છે. અહીં આગિયા ભમરા, અહીંયા શું છે? તો અહીંયા આગિયા અને ભમરા જ. આગિયા એટલે કે એક એવા જીવડાઓ આવે જે ઉડે, બરોબર? તો એના એની અંદર જે છે એ થોડા થોડા પ્રકાશ થાય, એમાં ક્યારેક ક્યારેક પ્રકાશ થાય. તમે જોયા હોય આગિયા તો જંગલમાં મોટા ભાગે જોવા મળે, ક્યારેક વાડીમાં પણ જોવા મળતા હોય છે કે જે રાત્રે એના જે છે એ ચમકતા હોય, ક્યારેક ક્યારેક ચમકતા અને આપને એમ લાગે જાણે તારાઓ નીચે આવી ગયા ધરતી ઉપર એવું લાગવા મળે, એને એને આજ્ઞા કહેવાય. તો આમાં કવિ કહેવા માંગે છે કે સિંહ, વાઘ, કોયલ, બુલબુલ, પતંગિયા અને તમરા બધામાં તું જ વસે છે. બરોબર, આટલા તો માત્ર ઉદાહરણ આપ્યા છે, પણ આના જરીએ કવિ કહેવા માંગે છે કે બધી સૃષ્ટિમાં જેટલા જીવજંતુઓ, પ્રાણી, પક્ષીઓ, જેટલી વસ્તુ છે એ બધામાં તું જ વસે વસે છે. બરોબર, એટલે કે બધામાં તું જ રહેલો છે, ઈશ્વરને એમ કહે છે. આકાશમાં સૂર્ય, ચંદ્ર અને તારા છે. આકાશમાં સૂર્ય, ચંદ્ર અને તારા છે ને અહીંયા આજ્ઞા અને ભમરા છે. બરોબર, કવિ કહે કવિ દરેક જીવ અને કુદરતના દરેક તત્વમાં ઈશ્વરને જુએ. કવિ જે છે એ દરેક જીવ અને કુદરતના હરેક તત્વમાં, હરેક વસ્તુમાં જે છે એ ઈશ્વરને જુએ છે. નરસિંહ મહેતાનું નામ વિદ્યાર્થીઓ તમે સાંભળ્યું હોય તો નરસિંહ મહેતા તો એની એક કવિતા પણ હતી કે બીજમાં વૃક્ષ તું વૃક્ષ વૃક્ષમાં બીજ થઈ ફૂલી રહ્યો આકાશે. તો નરસિંહ મહેતા પણ આ જ વાત કહે છે કે હરેક કુદરતના હરેક તત્વમાં જે છે એ ઈશ્વર રહેલો છે, પણ આપણને દેખાતો નથી. બસ આપણે એની અનુભૂતિ થાય છે ને એને અનુભવવો પડે છે, એ ક્યારેય દેખાય નહીં. રાડ ત્રાડ ને લાડની સાથે મોર પીછનો સૂર, સંતા કુકડી રમતો રમતો રહે નજીકને દૂર. જો આમાં કવિ કહે છે કે રાડ, ત્રાડ અને લાડની સાથે મોર પીછનો સૂર પણ તું જ છે. હરેક અવાજ, અહીંયા બધા અવાજની વાત કરવામાં આવી છે, તો કવિ અહીંયા દરેક અવાજમાં જે છે એ ઈશ્વર પોતે જ રહેલો છે એવું કવિ કહે છે કે એ પછી રાડ હોય, એ ત્રાડ હોય કે એ સરસ મજાનો મોર પીછનો સૂર હોય. મોર પીછ એટલે કે અહીંયા મોર પીછના જરીએ કવિ વાંસળીની વાત કહેવા માંગે છે. બરોબર, એનો સરસ મજાનો સૂર હોય તો એ બધામાં, અથવા મોરનો અવાજ હોય, ટહુકા હોય, એ બધામાં કોણ રહેલું છે? તો બધામાં ઈશ્વર જ રહેલો છે. તું સંતા કુકડી રમે, જો અહીંયા કે સંતા કુકડી રમતો રમતો રહે નજીક ને દૂર, એટલે કે ઈશ્વરને કહે છે કે તું સંતા કુકડી રમતો હોય એવું લાગે છે, અને ક્યારેક તું નજીક હોય એવું લાગે, તો ક્યારેક તું બહુ દૂર હોય એવું લાગે. ઘણીવાર આપણી જીવનની પરિસ્થિતિમાં આપણને એવું લાગતું હોય કે ઈશ્વર આપણી પાસે નથી, અને ઘણીવાર એવું પણ લાગવા મળતું હોય અચાનક કે ઈશ્વર આપણી સાથે જ છે હંમેશા. બરાબર, તો એ વાતને કવિ આ સરસ મજાની પંક્તિ દ્વારા વર્ણવે છે કે સંતા કુકડી તું જાણે રમતો હોય એવું લાગે છે કે ક્યારેક તું અમારી સાવ પાસે હોય તો ક્યારેક તું બહુ દૂર હોય એવું અમને લાગે છે. કવિ કહે છે કે ઈશ્વર દરેક અવાજમાં અને દરેક જગ્યાએ છે, પરંતુ આપણે તેને અનુભવવાની જરૂર છે. જો આ સરસ મજાની વાત કરી દીધી કે ઈશ્વર એમ ક્યારેય આપણે દેખાય નહીં, પણ એ શ્રદ્ધાનો વિષય છે. જો તમને શ્રદ્ધા હોય તો એ તમને અનુભવની વાત છે, અને અનુભવ કરો તો હરેક જગ્યાએ ઈશ્વર છે એની તમને અનુભૂતિ પણ થાય છે.
આગળની બે પંક્તિ કે અજવાળાના કાંઠા વચ્ચે અંધારાની નદી વહે, એમાં મારી હોડીને આ કોણ હંકારે તું જ કહે. બરોબર, અહીંયા આપણે સીધી રીતે અર્થ જોવા જઈએ કે અજવાળાના કાંઠા જોઈએ, બાજુમાં મસ્ત ચિત્ર આપેલું, સરસ મજાનો ફોટો આપેલો કે બાજુમાં કાંઠા હોય એ અજવાળાથી લાઇટ મારે છે અને વચ્ચે નદી વહે છે અને એમાં એક હોડી હાલી જાય છે. તો કવિ આ પંક્તિ દ્વારા કહેવા માંગે છે કે અજવાળાના કાંઠા વચ્ચે અંધારાની નદી વહે એટલે કે જીવનમાં સુખ અને દુઃખ બંને છે. બરોબર, અંજવાળું એ સુખ છે અને અંધારું એ દુઃખ છે એવું કવિ અહીંયા કહેવા માંગે. એટલે કે જીવનમાં સુખ અને દુઃખ બંને આવે જ છે. કવિ પ્રશ્ન કરે છે કે આ મારી હોડી જે છે એ ચલાવે છે કોણ? અને પછી જવાબ પણ આપે છે કે એ તું જ કહે. બરોબર, એટલે કે આ આ જે ચલાવનાર, આ બધું સૃષ્ટિનો સર્જનાર છે અને જે આ જીવન ચલાવનાર છે એ કોણ છે? એ ઈશ્વર જ ખુદ છે અને એ જ જે છે એ આપણા જીવનમાં સુખ અને દુઃખ બંને આપે છે. બરોબર, એ સુખ અને દુઃખ એ અંધારા અને અજવાળાની સમાન હોય છે અને બંને જીવનમાં આવે જ છે, બધાના જીવનમાં. એટલે કે ઈશ્વર જ જીવનની મુશ્કેલીઓમાં મદદ પણ કરે છે. બરોબર, ચાલો આ કવિતામાં જે શબ્દાર્થ આવેલા છે એ આપણે જોઈ લઈએ. શબ્દાર્થ એટલે કે શબ્દોના અર્થ, કંઈક એવા શબ્દો આવ્યા હોય જેના અર્થ આપણે જોવા પડે, પણ આપણે લગભગ સમજ્યા ત્યારે બધા શબ્દોના અર્થ આપણે સમજાવી દીધા, છતાં એકવાર ધ્યાન દોરી લઈએ. ખંભા એટલે કે ખભા. સરોવર એટલે કે કુદરતી રીતે જે સરોવર બનેલું હોય, તળાવ, એને સરોવર સરોવર કહેવાય. વિશાળું એટલે કે વિશાળ, ઘણું મોટું. રળિયાત એટલે કે સુંદર. તરણું એટલે કે તણખલું. નાદ એટલે કે સામાન્ય રીતે મધુર લાગતો મોટો અવાજ. સોગાદ એટલે કે ભેટ. આગિયા એટલે કે રાત્રિના અંધારા અંધકારમાં ટમટમતું જીવડું. બરોબર, આપણે આગિયા વિશે કીધું મેં એવી રીતે. ત્રાડ એટલે કે ગર્જના. હંકારે એટલે કે હાકે અથવા ચલાવે. સૂર એટલે કે સ્વર અથવા અવાજ. હવે શબ્દ સમૂહ માટે એક શબ્દ. શબ્દ સમૂહ એટલે કે જો આખી લાઈન હોય એના માટે માત્ર એક શબ્દ વાપરીએ તો એને કહેવાય શબ્દ સમૂહ માટે એક શબ્દ. આ તમારે પરીક્ષામાં પણ પૂછાઈ શકે છે, એટલે આપણે ધ્યાનથી વાંચવાનો છે. જો અહીંયા આપેલો છે, એક જ શબ્દ છે કે રાત્રિના અંધકારમાં ટમટમતું જીવડું, એટલે શું કહેવાય એને? આજ્ઞા કહેવાય.
કે એક ધારા શું જુઓ છો ટીકી ટીકી, કે એક ધારા શું જુઓ છો ટીકી ટીકી, લાઇક શેર સબસ્ક્રાઈબ પર હવે બોલાવો બાકાજીકી.